મારું નામ હેતલ ભરતભાઈ જાલંધરા છે. હું હાલ ઓલપાડમાં મારી ફરજ નિભાવું છું વનરક્ષક તરીકે. હાલમાં મેં કવચ વન બનાવેલું છે, જે એક આપણા પ્રકૃતિનું એક નાનું અમથું 0.00 પર્સન્ટેજ ભાગ ધરાવે છે. એમાં વધારે તો નહીં, પણ એક એવી ચેલેન્જ કે જે ખારપાટમાં મેં 50થી 60 જેવી જાતો રોપેલી છે, જે અહીંયા ખૂબ જ ખૂબ જ ગાઢ જંગલ હતું, જેમાં ખાલી માત્ર ને માત્ર ગાંડા બાવળ જ હતા. સૌપ્રથમ તો મેં એને સાફ કરાવ્યા. સાફ કરાવીને પછી એમાં અમે પહેલાં તો કામરેજથી, પછી અંકલેશ્વરથી, ત્યારબાદ સુરતના નાના મોટા અમુક જગ્યાઓથી, વ્યારા બાજુથી ઘણા બધા પ્લાન્ટો લાવ્યા. એમાં અમે 15,000 ટોટલ પ્લાન્ટનું અહીંયા રોપાણ કર્યું છે અને ત્યારબાદ એને અત્યારે હાલમાં 7થી 8 મહિનાનો સમય થયો છે. હવે એ થોડા થોડા અત્યારે વૃદ્ધિના આરે છે. અને ત્યારબાદ એમાં અમે ઇમારતી જાતો, ફળફળાદીની જાતો, પશુ પક્ષીઓ માટેની સ્પેસિફિક જાતો, ત્યારબાદ મનુષ્યના રોગો તરીકે જેમાં કામ આવી શકે એવી જાતો, જેવી કે કરંજ છે, અધેડો છે, ઘણી બધી એવી જાતો નાખેલી છે અમે. ત્યારબાદ માત્ર છાયા માટેની અમુક જાતો નાખેલી છે. ફળફળાદીમાં આપણે સેતુર છે, જાંબુ છે, જમરૂખ છે, અમુક પ્રકારની એવી જાતો નાખેલી છે જે અમુક જમીનને પોચી અને પાણી આપી શકે એવી જાતો, જેવી કે આપણે અર્જુન સાદળ નાખેલી છે, જેનાથી પશુ પક્ષીઓ એટ્રેક્ટ થાય એવી જાતો, જેનાથી આગિયાઓનો અહીંયા વસવાટ થાય એવી જાતો, ઘણી બધી જાતોને અમે અહીંયા ઇન્ક્લુડિંગ કરેલી છે. એમાં અમને સરકારે બી ખૂબ સારો એવો સપોર્ટ છે. અને ત્યારબાદ તો હું વધારે તો ના કહી શકું, પણ અહીંયા એક ટુરિસ્ટ પ્લેસ તરીકે અમારે ડેવલપ કરવાની અમારી એક વૃત્તિ છે, જે અમે અત્યારે સાર્થક કરી રહ્યા છીએ. અને thank you કે બધાએ અહીંયા આવીને એક ટુરિસ્ટ પ્લેસ તરીકે જાહેર કરે કે જે ખારપાટ વિસ્તારમાં અને આટલા ઇન્ટરનિયર ગામમાં અમે આવો સારો ગ્રોથ કરી રહ્યા છીએ. એના માટે અહીંયાના આજુબાજુના લોકોનો પણ આભાર માની શકીએ, નાના મોટા બધાને રોજગાર પૂરા પાડી શકીએ, કેમ કે અહીંયા ઘાસચારો એવું બધું બહુ વધી જાય, એટલે એના માટે રોજગારીનો પણ એક તક ઊભી થાય છે. અને ત્યારબાદ કે મેઇન મોટિવ અમારો એવો જ છે કે વૃક્ષો પણ અહીંયા સ્થાયી રહી શકે ને લોકોને બી અહીંયા અવર જવર વધે અને એક નાના અમથા ગામમાં એક મોટું સ્થાન ડેવલપ થઈ શકે ટુરિસ્ટ તરીકેનું, જેની અત્યારે બધાને શોધ હોય કે પ્રકૃતિના ખોળે જઈએ, પ્રકૃતિને સાથે રહીએ. તો અમારો એક એવો નાનો અમથો પ્રયાસ છે કે અમે અહીંયા જાતે જ પ્રકૃતિને ડેવલપ કરીએ અને લોકોને ફરવા માટે અહીંયા એટ્રેક્ટ કરી શકીએ. હું વિશ્વ વન દિવસે લોકોને માત્ર એટલું જ જણાવીશ કે તમારી આજુબાજુ નાનામાં અમથું નાનામાં પણ એક પ્લાન્ટ વાવો અને જેના થકી તમે એવું કહી શકો કે આ વૃક્ષ અત્યારે આમાં પક્ષીઓ બેઠા છે તો એ મારા થકી બેઠા છે અને અહીંયા પક્ષીઓની અવરજવર વધી છે, જેનાથી આજુબાજુનો કલબલાટ બી તમને સાંભળી શકો. એટલે બસ વૃક્ષો વાવો અને તમે એમની સાથે જોડાયેલા રહો સતત ને સતત. આધુનિકતા યુગમાં છે ને જે બિલ્ડિંગો ઉપર બિલ્ડિંગો બને છે ને, એના કરતા એકાદું વૃક્ષ તો એવું તમારી આજુબાજુ હોવું જ જોઈએ કે જેને જોઈને તમે બી સ્મિત આપી શકો. બસ આટલો જ મેસેજ આપી શકું.